પપ્પા, તમારો છોકરો ભલે હળી ગયેલો રહ્યો, પણ જમતમ નહીં, એક દાડો તમારું નામ રોશન કરશે.
ઓહો, મારો બેટો, મારો
મામા, હું એ તબલા શીખવા જાઉં રહ્યો છું.
એમ? ઓહો, મારો ભોણોય વાઘ ને મારો છોકરો બટા. પણ બધા એમ કે કરે છે કે જેટલા આવે એટલે કે તમારા છોકરાને કોક ખવડાવો, કોક કોક ખવડાવો.
તમારો છોકરો ભલે હળી ગયેલો રહ્યો, પણ જમતમ નહીં, એક દાડો તમારું નામ રોશન કરશે.
ઓહો, મારો બેટો,
મામા, હું એ તબલા શીખવા જાઉં રહ્યો છું.
ઓહો, ભોણોય વાઘ છે, છોકરો વાઘ છે, પણ બટા બધા જેટલા આવે ને એટલા મને એમ કહે છે કે તમારા છોકરાને કોક ખવડાવો, તમારા છોકરાને હમો કરો, કે ચમ તમારો છોકરો આવો થઈ ગયો છે?
પા ઈ તો હમો થઈ જાવ.
થઈ જાય ને?
હા.
હા, પણ હું જવાબ આલી આલીને બટા થાજો. તું તો ખૂબ સારો છે, પણ હવે પેલો મોટો રહ્યો એ નરાધમ, કોઈ કરતો નહીં, આખો દાડી ગેમ રમતો હોય છે. જોડો તમે નિહાલ જોડો આશીર્વાદ લઈ રહો, બાપાના આશીર્વાદ લો. હા, જોડો નિહાલ દે ના અને ભણો, નોમ રોશન કરો. હો, જોડો. હા બુધરાજી, ઓહો ભીખાજી, આવો આવો.
કેમ છો?
બસ મજા હશે.
શું આખો દાડો કોમ કોમ કરો છો?
અલ્યા, આવી મોંઘવારી કોમ ના કરો, મેળ નહીં આવે એમ શું કરો કો? લે હડો, ચા મેલા, હડો હડો હડો. એટલે મારા છોકરો એવો હરાજ પાછો છે. એક છોકરો તો બહુ સારો છે, પણ બહુ મહેનત કરે, અને એક છોકરો તો એવો હરામી છે, આખો દાડી ગેમ રમ રમ કરે, ગતું માનતો નહીં.
અત્યારના છોકરા બધા ફ્રી ફાયર રમતા હોય છે. અમારે.
અરે સાહેબો રે ગોવાળિયો રે મારો મીઠડો રે ગોવાળિયો, અરે સુરે ગોવાળણ ગીરની રે માર ચામરાજાની જોડની. એ સાહેબો મીઠો વડલો મારો, એ સાહેબો મીઠો વડલો રે મારો, સાહેબો મીઠો વડલો, હું વડની વણરાયું માર ચામરાજાની જોડની. અરે સાહેબો રે ગોવાળિયો રે મારો મીઠડો રે ગોવાળિયો, તુડબેલ તુડબેલ આ મોજા.
બસ બસ હવે એક
અલ્યા એ
સાહેબો રે ગોવાળિયો મારો મીઠડો રે ગોવાળિયો, ગોવાળા ગીરની રે માર ચામરાજાની જોડની.
આટલો વહેલો વહેલો આ સૌદી કાળી સુરમાં ચિયો ગાયરો છે? જબર ગાય લે, મારે તો આવવું પડશે.
એ સાહેબો મીઠો વડલો મારો,
આયો આયો, લા ફાડ્યું
સાહેબો મીઠો વડલો
બાય.
પણ કલાકાર ફાડ્યું ફાડ્યું, 10 રૂપિયા વધારે છે લઈને.
મારો, સાહેબો રે ગોવાળિયો મારો મીઠડો રે ગોવાળિયો, અરે હું ગોવાળણ ગીરની રે મારે ચામરાજાની જોડની.
એ
એ સાહેબો રે ગોવાળિયો મારો.
ભાઈ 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 ભાઈ, મારી માની સોગન લે, ચો અવાજ છે તારો?
હા બોલો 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 ભાઈ બોલો. અલ્યા શું કરું લ્યા?
અલ્યા એ તારા સુર વાપરે ને લેબડા ઉપરથી હેઠો મારે બોલે.
અલ્યા મારા ભાઈબંધ બહુ ફેમસ થવું છે, મારા આગળ જવું છે સિંગર બનીને, બસ શું કરું ભાઈબંધ?
કલાકાર બનવું છે,
હા કલાકાર બનવું છે લ્યા, હા ફેમસ થવું છે.
ફેમસ થવું છે, તો ભૂડા ગબ્બર ઠાકોર ના ઘેર જતો રે કે તારે?
અલ્યા ગબ્બરભાઈ પેલા ને જે ઝાબડિયા વાળા છે એ ને, હા તો મને લઈ જાઓ તમે, હળો એમના હંગાત.
ઓવે હવે એમ કે
આયો કોઈ આયો રે આહાડી વાળો મે, લે હો હો આયો આહાડી વાળો મે, એ હું તો તને અલ્યા મારું લ્યાજો મણિયારા, એ હું તો તને મારું લ્યાજો મણિયારા.
ખાલી કલાકાર તું તો યાર. આ મણિયારો મારી નાખે, મને નક્કી એવું લાગે.
અલ્યા અલ્યા હેડો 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 હેડો, આ તો ભાઈ હારો મળી ગયો છે, મારું નામ થઈ જા પણ ગબ્બર ભાઈ જોડે લઈ જા.
તને હેડ કલાકાર બની નાખો એમ. અરે ગબ્બર ઠાકોર,
એન્ટર ના કરતો.
હા તો હા આવડો આવો આબર જ લેડો આવો.
ચલો દાખલ. કેમેરા મારજો ભાઈ.
કોણ
હા, એ કોને કહેવાય બુદ્ધિ વગરના. એટલો ટુકડો લેવાનો.
ચા હારું થઈ કે 4 કલાકથી મધે છે
હું એકલો જ આવતો આટલા, પછી તું આખો બે એંગલ. ચલો હાલ હાલ.
બધી
કોમેડી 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 ચાલુ કરી.
કોમેડી. અલ્યા પણ તમારા ગીતું ગઈ પેટ નહીં ભરાતા, હવે કોમેડી કરવા ઢૂંચ્યા છો.
એમ કે અરે પોલ ખોલે છે, એના બત્રી દોત તોડાવશે.
બતરી નહીં સતરી છે વધારે વાપરું છું.
અલ્યા તમે તો જોરદાર કોમેડી કર. હું એ કોમેડી કરતો હતો, તમે મારા પેલા કોમેડી જોડાઈ જાજો.
હું તો જોડાઈ દઉં બરાબર, પણ હું અમારા ભાઈબંધ છે, કલાકાર છે યાર, કેવો ગાય હે પૂડું તારે ભાઈબંધ છે.
એમ તમારા ભાઈબંધ છે, ગીત ગાવું છે.
અને મારો ખાસ મિત્ર છે, એવું ગાય મારા માટે ગીત ભાઈબંધીનું ગઈ નાખ, ગઈ નાખ.
હા, મારા ભાઈબંધ માટે ગીત થઈ જાય. કુદરત તારા ખજાને
બંધા અલ્યા કોસો મરી નહીં જો, હું જીવતો છું. સારું ભાઈબંધીનું ગીત ગા. બીજું બીજું હોય ભાઈબંધીનું ગા.
અલ્યા તું જીવે છે?
ભાઈબંધની દોસ્તીનું દોસ્તીનું
1 2 3 સ્ટાર્ટ.
મારે મારા ભાઈબંધ માટે એવું એક ગીત ગાવું હોય તારે કેવું ગવાય? અરે કુદરત તારા ખજાને ખોટ પડી.
અલ્યા જીવતો છું, જીવતો છું.
અલ્યા
ભાઈબંધીનું ગા, કોઈ મેણું નહીં થયું મારું.
હા
આવું એટલે કોમેન્ટ ખરાબ આવે. લડ ફરી આલો છે મસ્ત. આ તમને લાયો, તમારે આવું ના ગવાય ગીત.
મારું ગા, ભાઈબંધીનું ગા.
બીજું કોઈ એવું ગાઓ, મજબૂત ગાઓ જો હોય તમે.
હા, મારા ભાઈ માટે ગયેલો. એ ભાઈબંધ લાખો માં એક, ભાઈબંધ લાખો માં
હા,
હોટ
એક. સુરવેલ મારો ભાઈ, હા મારો ભાઈબંધ આગળ લાવેલો મને.
બૂમ પડાવે છે હો. અરે
ઓને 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 રેકોર્ડિંગ કરી નાખો એક હાથું ગીત.
હા,
એમ
હા,
એક ગીત થઈ જાય તારી વાલા.
તાત્કાલિક કલાકાર.
પણ હાલ આ કોમેડી બંધ કરવી પડશે, ગીત ગાવા લઈ જા
હા તો હાલ બંધ કરી નાખો ને ગીત ગાવા. મારી માની શોખન આવો કલાકાર માર્કેટમાં આવે ને ભૂક્કા બોલાવે ભૂક્કા.
એમ.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ ભાઈબંધ વાહ વાહ વાહ.
હા કેટલો ખુશ છે તું.
તો આપણે મિલિયન ફોલોવર છે, એમાં એનો વિડીયો સડાઈ ગયો
હા ભાઈબંધ,
હા
અને આખા ગુજરાતમાં વાયરલ.
હા
જેટલો ખુશ છે જુઓ તમે યાર. તમે આમ તો
મારા ગબ્બરભાઈ ની વાત સાચી હે, ગબ્બરભાઈ ની વાત સાચી.
પણ જો પાછા નોમ થાય ને નોમ હોભળો મારી, હાલો મસ્ત ગવરાઈ નાખો અને આપણે ફોલો છે મિલિયન, એમાં હોય એનો વિડીયો ચડાઈ નાખો, એક એક ફેરા વાયરલ. પણ જો નોમ થાય ને એટલે થોડું લોકો હવા મૂડવા મળે છે, પાછી વાયરસ થઈ જાય છે.
ન્યાસું ઉડવાનું, ન્યાસું
હા, નહીં નહીં ઉડી.
એક ગીત
હા,
ભાઈબંધ ને મેલીને જોઈ નહીં
હા
ઈગરી રાખીશું, ઈગરી
જવાનું.
સમજાય તો.
રાખીશું.
હા, ઓય બધા ગાવા ચમ આવે છે?
આ જો
તમે રાખો છો, ઉપર ચડાવો છો એટલે.
હા ભલે હું એટલું કોણ ઠંડુ રહેવાનું મસ્ત.
ન્યાસું ઉડવાનું.
આપણાને બધા કલાકાર ચમ આવે છે?
આ મિલિયન તો ફોલોવર છે અને બધાની રીલો બનાવે છે અને વાયરલ તો કલાકાર એટલે આવે છે ને
હા
હા, વાત સાચી.
આપણે એટલા માટે જ આયા છે, બરાબર?
હા ભાઈ ભાઈ, વાહ, વાત સાચી.
હા, સાચી વાત છે ને?
હા, એ બધાનું ભલું કરે છે યાર.
હા,
હડો તમને વાયરસ કરી નાખો.
હેડો હેડો તાણી હેડો.
હડો
હા, હાલો હાલો.
વાયરસ નહીં, વાયરલ વાયરલ ફેમસ કરવાના છે.
બહુ દૂરથી આયા છે હો.
લે હેડ હવે ચાલો.
હું કેટલો કિસ્મત વાળો છું હે કે મારા નસીબ કેટલા આવે કે તું આ ગબ્બરભાઈ જેવા કલાકાર પાસે મને લાવ્યો છે.
હા, તારો ભાઈ લઈને આવ્યો પાછો.
હા, આપણે એક માર્કેટમાં છે, માર્કેટમાં જેણા જેણા ઘૂઘરા વાગતા હતા.
ચાલ્યું આજુ તો આ આજુ ભાઈ આ વિના ઠાકોર ઓફિશિયલ ચેનલમાં આજે સબસ્ક્રાઈબર કેટલા ખબર?
હા હા, તો હા મારે એમ જ ગુંજવાનું છે તાણી.
8 લાખ સબસ્ક્રાઈબર છે. અરે આ તો ગબ્બર ભાઈ એટલે દિલદાર, બધાની મદદ કરે.
હા, અલ્યા પણ ગબ્બરભાઈ ને એવી વાત કરજો કે મને ઉપર તક સુધી લઈ જાય, આમ ઉપર સુધી.
અરે ઢાબા ઉપર લઈ જશે.
હા, ઉપર જ જવાનું છે આપણે.
હવે તમે ખબર
અને આ તો મજા આવી જાય. વાહ ભાઈ વાહ. હા, આયો આયો.
આ અંદર અંદર ભાઈ, અંદર જઈને આકડો ના થા, આકડો ના થા.
હા, અરે સ્ટુડિયો છે, સ્ટુડિયો.
હું પડાવશે હો ભાઈ.
અરે કલાકાર જ તાત્કાલિક કલાકાર જ બની નાખો, બીજી વાત જ નહીં.
એસી ટેમ
હા, એસી ટેમ.
હા, આમ એવો ચગાવો, એવો ચગાવો, એવો ચગાવો, આખું ગુજરાત ઉપર બધી પબ્લિક જોણાવો.
એમ.
અરે ઓમ તમે કલાકાર પણ ઝાટકે ઝાબડિયા.
હા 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 હા, બધાને એવું જ સપનું છે. લોકો લાખો રૂપિયા ખર્ચો કરે છે પણ બચારાને મહેનત જેવી હોય એવી થાય. ચલો ડોહા,
તમારા તો વિડીયો કેટલા હેડ. વાહ ગબ્બરભાઈ વાહ, તમારા તો વિડીયો કેટલા હેડ્યા, બધા મિલિયનમાં મિલિયનમાં હેડ્યા જાય છે બધા.
એ તો લોકોના આશીર્વાદ છે. આ તમને જેવાન ગવરાઈએ એટલે એમના આશીર્વાદ મળે ને.
અરે જેના નેના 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 છોકરાથી મોડી મોટા મોટા કલાકાર આવવાના તો મિલિયનમાં તમે તો વિડીયો તરત નાખી દો.
તમને તો હજી છે ને, જો આ મારો જૂનો ભાઈ બનશે કોમેડી, તમને કલાકાર બનાવવાના છે અને મારા કોમેડી વિડીયોમાં બધા લેવાના છે
વાહ ભાઈ વાહ, ભગવાન તમારું ભલું કરશે હો, માં આખા તમારું ભલું કરશે.
એમ ને. અને આ વિડીયો છે ને વિના ઠાકોર ઓફિશિયલ માં આવે છે, 8 લાખ સબસ્ક્રાઈબર.
હા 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 હા.
અરે ઓમ કરીને ઓમ કરીને ઓમ કલાકાર.
હા, આ ચેટલા ગોલ્ડ વાળા, આ ચેટલા વળગાડ્યા છે, ચેટલા?
અરે 1 2 3 4 5 છેલ્લા.
હે છે ને, આ મહેનત છે.
હા હા,
લોકો બળ્યા પણ એને કોઈ કર્યું નહીં, અમે મહેનત કરી.
તો ગબ્બરભાઈ એક કામ કરશો તો મને આવું કોક મળે એવું કોક કરી આલશો?
મહેનત કરો, આપણો સપોર્ટ છે.
હા હા, મારો ભાઈબંધ લાવ્યો છે મને.
હે,
વાહ ભાઈ વાહ વાહ.
આપણો સપોર્ટ તમે છે ને, તમે ઓય આ સોડી મેલજો,
હવે લાકડી સાઈડમાં મેલ દો અને મસ્ત ગોણું ગો.
હા, આ ઢોલક છે, આ ઢોલક ઓને મેલ તો સાઈડમાં.
સોડી મેલ, સોડી મેલજો. આવરા
ગાવાનું જ ચાલુ કરો, બીજી વાત જ જાવ.
તમે ભલે હાઈટ ના વધારી પણ નોમ તો 100% વધારજો પાછું. શું કીધું?
ઓય હા,
હો, ચલો બેહો.
તો હાઈટ પર મને નોમ ઘણું વધશે મોટો.
લો હાડો આવી જતા બૂમ પડાઈ નાખો.
લાવડો ને.
હો,
હા
ગઈ નાખો, ભૂકા કાઢો.
ભલે તમે હાઈટ ના વધારી પણ નોમ વધારજો.
હા,
હો, મજબૂત કરે.
આ બધા અડાડવાનું.
ગવડાવો ગવડાવો, તમે શબ્દો આલો ને હું આજ ગાઉં.
હા હા હા,
કેવું રમાવટ થાય, ચેવી જમાવટ થાય ભાઈ.
રોમાપીર નું ગૌરવ મારો બાબારી ભેળો હોય
હા હા,
હા હા હા, ભૂકા.
અને વિડીયો વાયરલ થઈ જાય.
અરે આમ આખા ગુજરાતમાં બૂમ પડાવો છો
હે,
આ મારા ગબ્બરભાઈ માટે તો મારા રોમશા પીરનું જ ગીત ગાવું
તમે.
અને તમે શું કરો છો હાલ ધંધા પાણી?
છે.
આ તમે બોલાવો થોડી કોમેડીમાં આવો ને, બાકી આપણે તો ગીતું લખવાનું ચાલુ કર્યું હોય તો અહીંયા ના જાય તમારું તો તમે તો મોટા રાઈટર છો યાર.
કીધું લખ તો મારું માર્કેટ જાય.
અમે તો શીખે, તમને જોઈને શીખે છે, પણ
હે, ના ના, મારો
યા ગબ્બરભાઈ તો મિલિયનમાં ચાલે છે, મિલિયનમાં. એમનું તો કોઈ ના થાય.
તમારા છે ફૂલ ટેકો છે, ફૂલ. તમને એટલા ગીતો લખો, એટલા ગીતો લખો અને એટલા આગળ વધો. સરસ્વતીમાં એવો વાહો છે કે જેટલું તમે લોકોને શીખવાડો ને એટલી તમારી પ્રગતિ
હા થાય.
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 હમ
આપણે વાતો બહુ થઈ
હા,
હવે કઈ નાખો.
ગઈ, પબ્લિક રાહ જોઈ રહી.
હવે થોડું ગઈ નાખશે. હા હા હા
ડાયરો ડાયરામાં રજૂ કરો છો. હલો
બોલો.
હલો, સાઉન્ડ તોડી નાખે એવું નહીં. રોમા પીર એવું મસ્ત ગો. એ રોમશા મારા મારવાડ આવું તો લાગે જબરા, રોમાધણી મારવાડ આ
વાહ ભાઈ વાહ.
હા
એટલો મજૂર. તમે બહુ સારી જગ્યાએ આવી ગયા છો અને એટલી સારી જગ્યાએ આવી ગયા છો ને કે હવે તમારી 100% પ્રગતિ થાય.
હા.
ચલો
એ રોમાદણી મારવણ જાવું તો લાગો જબરા, રોમાદણી મારવણ આવું તો લાગો જબરા.
જય બાબા રે.